સુરતના 84 તાલુકાના સણીયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કરવામાં આવેલ છે, તેમ છતાં ગૃહ ઉદ્યોગ તથા લઘુ ઉદ્યોગના નામ પર મસમોટા બાંધકામ ઊભા કરી દેવામાં આવેલ છે અને આ હરિયાળો વિસ્તાર ધરાવતા સણીયા હેમાદ ગામને બિલ્ડિંગોથી ખીચોખીચ કરી દેવામાં આવશે એવું જણાઈ રહ્યું છે. અનેક વખત રજૂઆત છતાં પણ વહીવટી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી, જેના કારણે સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કેટલાક બિલ્ડર અને અધિકારીઓની સાંઠગાંઠથી લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોઇડરી વગેરે માટે મસમોટા બાંધકામો તાણી દેવામાં આવ્યા છે, ત્યારે કોટેજના નામ પર રહેણાંક વિસ્તારને કોમર્શિયલ તરીકે ઉપયોગ કરીને ગેરરીતિ આચરવામાં આવી રહી છે. તેમજ કેટલાક રાજકીય વગ ધરાવતા લોકોએ લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોઇડરી વગેરે માટે જગ્યા અથવા મકાન ભાડેથી આપી દીધેલ છે. જેમાં યુપી, બિહાર અને ઉત્તરાખંડ જેવા રાજ્યના પરપ્રાંતીય લોકો ત્યાં આવીને વસવાટ કરે છે અને ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ કરે છે. આ એમ્બ્રોઇડરીના કારખાનાને કારણે સ્થાનિકોએ હેરાન પરેશાન થવું પડે છે. કારખાનાના અવાજને કારણે લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કર્કશ અવાજને કારણે સ્થાનિકો શાંતિથી ઊંઘ પણ નથી લઈ શકતા. સ્થાનિકો દ્વારા અનેક વખત એસએમસીમાં આ અંગે ફરિયાદ કરવામાં આવી હોવા છતાં પણ રહેણાંક વિસ્તારમાંથી કોમર્શિયલ ઉપયોગ કરતા કારખાનાને અને બાંધકામને હટાવવા માટે વહીવટી તંત્ર દ્વારા તસદી પણ નથી લેવામાં આવતી. તેમજ હાઈકોર્ટમાં પણ રીટ પિટિશન દાખલ કરવામાં આવી હતી, જે બાદ હાઈકોર્ટે સ્થાનિક વહીવટી તંત્રને નોટિસ ફટકારી હતી. જોકે અધિકારીઓ હાઈકોર્ટની નોટિસને પણ ઘોળીને પી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે.
મારું નામ જતીનભાઈ છે. અમારે સણીયા હેમાદ ગામના રહેવાસી છે. આ લોકો હારા જીવવા નથી દેતા. અમે અહીંયા રેસિડન્ટ ઝોનમાં મકાન લીધેલા છે અને ઇન્ડસ્ટ્રીયલ ઠોકી બે. આ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓ હારા સમજવામાં જ સમજતા નહીં. એટલે અમે અમારી એવી રજૂઆત છે કે અમે અહીંયા રેસિડન્ટમાં છીએ તો અમને રેસિડન્ટમાં જીવવા દો. રેસિડન્ટમાં અમે અહીંયા મકાન બનાવ્યા અને બાજુમાં ઇન્ડસ્ટ્રીયલ ઠોકી દે અને ઈ ઇનલીગલી. હવે આવું ક્યાંય કોટેજ ઇન્ડસ્ટ્રીયલ, આવું ક્યાંય છે? કોટેજ ઇન્ડસ્ટ્રીયલમાં એમ્બ્રોઇડરી હાલે એવું ક્યાંય કાયદામાં છે? તો આ કેએલ વસાવા સાહેબને ખબર નહીં પડતી હોય? હે, ખબર પડે જ છે, પણ હવે આમાં ક્યાં રંધાઈ રહ્યું છે ને એ જ ખબર નથી પડતી. વસાવા સાહેબને અમે જઈએ, કાઢી મેકે છે, ફોન નંબરમાં ફોન કરી દે, એ કે આને પકડી જાઓ. એટલે અમે આતંકવાદી છે ઈ.
અમે અહીંના નાગરિક છીએ, સુરતના નાગરિક છીએ, અમે આતંકવાદી થોડા છીએ. અમને ભરી જાઓ, 100 નંબરમાં ફોન કરજો, ભરી જાઓ, રજૂઆત કરવા આવી તો આવું વર્તન અમારી સાથે થઈ રહ્યું છે. અમને તો ક્યારેક ક્યારેક એવું લાગે છે અમે ભારત દેશના નાગરિક જ નથી, એવું ફીલ થાય છે અમને. એટલે મીડિયાના માધ્યમથી અમને રજૂઆત કરી છે, આ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓની આંખું ખોલો, તમે આ લોકોને જગાડો અને આ લોકોની કાંઈ આંખું ખુલે તો અમે જીવવી, નકર પછી અમારી પાસે તો બીજો કાંઈ રસ્તો જ નથી. બીજું શું કરવાનું અમારે? પછી ઇલેક્શન આવે ને અમે એમ કહીએ કે હાલો ભાઈ, અમારે આખા ગામને ચૂંટણીનો બહિષ્કાર કરવો છે, આ વસ્તુ યોગ્ય છે? પછી ના છૂટકે અમારે આ બધું કરવું પડે છે. બાકી અમારે કોઈ એવું છે નહીં હતું અમારો કે આવડું આવું કરવાનું છે. પણ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓ, હવે આમાં કઈ ખબર નથી પડતી આને શું થાય, પૈસા આપી દે છે કે શું થાય છે? આ લોકો પૈસા આપી દે છે અને પ્લાન પાસ કરાવી દે છે ઇન્ડસ્ટ્રીયલના, આ ખબર નથી પડતી. સીલ મારી દીધા છે. કલેક્ટર થી તો મોટા ભ્રષ્ટાચારી અધિકારીઓ મોટા છે. કલેક્ટર એમ કે આને સીલ મારી દો, તો સીલ મારી દીધા 2, 3, 4 જે બતાવવા માટે. પછી પાછા પાછલા બારણેથી બાજુમાંથી સાઈડમાંથી બાકા પડવી પડવી શરૂ રખાવે છે. એને ખબર નથી. વિડીયો સહિતના પ્રૂફ આપેલા છે. અમે કલેક્ટરના આદેશને બોલો ઘોળીને પી ગયા છે. આ કલેક્ટરના આદેશને ઘોળીને પી ગયા છે. એટલે આને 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 સમજો તમે, આ દાદાને દીકરા જ થઈ ગયા છે. હા, આ કોઈથી સમજવાલ જ નથી. અને આનું નિરાકરણ નહીં આવે તો હવે અમે ચૂંટણી બહિષ્કાર કરીશું 2024.
હું રાજેશ પટેલ. અમે લોકો સણિયા ગામના સ્થાનિક રહેવાસીઓ છીએ. અમે લોકો અહીંયા ઇન્ડસ્ટ્રીયલનો વિરોધ ઘણા ટાઈમથી કરી રહ્યા છીએ. આ અમારું સણિયા ગામ રેસિડેન્સ ઝોનમાં આવેલું છે. સરકારશ્રીની નીતિ પ્રમાણે આ સંપૂર્ણ રીતે રેસિડેન્સ ઝોનમાં જાહેર થયેલું છે. એ જાહેર થવા છતાં અમારી આજુબાજુમાં 35થી મોટા વધુ ઇન્ડસ્ટ્રીયલ એકમો આવી ગયા છે. અમે લોકોએ 2 વર્ષથી અનેક વાર રજૂઆતો કરી છે, નાના લેવલથી લઈને ઉપર સુધી રજૂઆતો કરી છે, પણ કોઈ એટલે કોઈ અમારી રજૂઆતોને ધ્યાન આપતું નથી. અમે સ્થાનિક લેવલે કેએલ વસાવા સાહેબને પણ અરજી આપીને કીધું છે કે આની સંપૂર્ણ રીતે તપાસ કરાવડાવો. આ બધું રેસિડેન્સ ઝોનમાં કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે પાસ કરીને મસ્ત મોટા ઇન્ડસ્ટ્રીયલ ઉદ્યોગો સ્થાપી દીધા છે. રેસિડેન્સ ઝોનમાં અમારે માટે અમારી સલામતી, અમારા બાળ બચ્ચાઓની સલામતી, મહિલાઓની સલામતી, મહિલાઓને રાતે નીકળવું ભારે પડી જાય છે. રેસિડેન્સ ઝોનમાં આવી રીતે કઈ રીતે ચલાવવું? અમે ઘણી બધી વાર રજૂઆત કરે છે તો પણ આ લોકો કોઈ પણ સાંભળવા માટે રેડી નથી. કમસે કમ 50એક વખત અમે લોકો મળી આવ્યા છીએ, પણ અમારી રજૂઆતને કોઈ એટલે કોઈ સમર્થન મળતું નથી. અમે કમ્પ્લીટલી આનો બહિષ્કાર કરીએ છીએ અને આખા ગામનો અમારો બહિષ્કાર છે. અમે જો આને આ વસ્તુ ચાલ્યા જ કરશે, અમે તો કમ્પ્લીટલી ચૂંટણીનો બી બહિષ્કાર કરીશું અને અમે આના વિરોધમાં જ્યાં સુધી લડ્યા જ કરશું, જ્યાં સુધી અમારી જાન હશે ત્યાં સુધી લડ્યા જ કરશું. બાકી આને છોડીશું નહીં અને આમાંથી બહાર નીકળીને જ રહીશું અને કોઈને આગળ ઇન્ડસ્ટ્રીયલ નહીં આવે એની માટે સંપૂર્ણપણે વિરોધ કરીને જ રહીશું.
બીજું સાહેબ, આનામાંથી જે આ કોઈ પ્રકારનું પ્રદૂષણ કે એવું કંઈ થાય છે?
અહીંયાથી આને લીધે ધ્વનિ પ્રદૂષણ થાય છે, કારણ કે બહુ મોટા ઇન્ડસ્ટ્રીયલ હેવી મશીનો આવેલા છે એટલે અવાજનું પોલ્યુશન થાય છે. અહીંયા મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલ એમ્બ્રોઇડરીના યુનિટો છે, તો આજુબાજુમાં કેટલી વખત અમે રજૂઆતો કરી છે કે કચરો ગમે ત્યાં નાખી દે છે. બહારના કારીગરો એટલા બધા બહાર ફરતા હોય કે અમારી લેડીઝોને બહાર નીકળવું ભારે પડી જાય છે, તો એની સલામતીનો બી બહુ મોટો ભંગ થાય છે. એટલે અમારે ઘણી બધું સહન કરવું પડે છે, પણ આની માટે ઘણી બધી વાર રજૂઆતો પણ કરેલી છે.
અહીં વૃદ્ધોને આ એમ્બ્રોઇડરીના અવાજોથી કોઈ તકલીફ થાય છે ખરી?
100% એમ્બ્રોઇડરી યુનિટો ચાલે છે, એની પાછળ જ રેસિડેન્સો આવેલા છે. ઘણી બધી વાર એવા બી પ્રશ્નો આવી રહ્યા છે કે એ લોકોને રાતે ઊંઘ નથી આવતી, એ લોકો આખો દિવસ હેરાન થઈ જાય છે, દિવસે કામ કરીને રાતે એ લોકોની ઊંઘમાં પણ પ્રોબ્લેમ થાય છે. એક દિવાલે એમ્બ્રોઇડરી યુનિટો છે અને એક દિવાલે રેસિડેન્સ છે. આવી રીતે કઈ રીતે થઈ રહ્યું છે? ઘણી વખત અમે રજૂઆતો કરી છે પણ કોઈ સાંભળતું જ નથી.
મારું નામ વિશાલ ભટ્ટ છે. અમે લોકો સણીયા હેમાદ ગામના રહેવાસીઓ છીએ. આજે અમે લોકો વિરોધ પ્રદર્શન માટે અહીંયા ભેગા થયેલા છીએ. અમારા વિસ્તાર સંપૂર્ણ રહેણાંક વિસ્તાર છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી લઘુ ઉદ્યોગોના નામે એમ્બ્રોડરીના બુકિંગો મસ્ત મોટા મુકાયેલા છે અને આ બાબતે અમે લોકો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને ઘણી વખત રજૂઆત કરી, પરંતુ ભ્રષ્ટાચારી અધિકારીઓ દ્વારા જ્યારે બી અહીંયા ચેકિંગમાં આવે ત્યારે બંડલો લઈ અને આની સામે કોઈ પણ જાતના એક્શનો લીધા વિના પરત થઈ જતા હોય છે. આ બાબતે અમે લોકો છેલ્લા 1.5-2 વર્ષથી વિરોધ કરતા આવ્યા છીએ. આ બાબતે કલેક્ટરશ્રી અને કોર્ટ દ્વારા પણ આદેશ કરવામાં આવ્યું છે, પણ છતાં પણ એની ગોળીને પી ગયા હોય એવા ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની એક્શન આ રીતના બુકિંગો ઉપર લેવામાં આવ્યું નથી. અને હું તમારું ધ્યાન દોરીશ કે આ પ્રશ્ન કોઈ એક વ્યક્તિનો નથી, આ પ્રશ્ન છે અમારા ગામનો.
આ પ્રશ્ન છે ગામના ખેડૂતોનો. કેમ કે આજુબાજુના જે વિસ્તારો છે જ્યાં રહેણાંક પ્રોજેક્ટો મુકાયેલા છે ત્યાં જે ભાવ છે એની તમે સરખામણી અહીંના વિસ્તાર સાથે કરશો તો ઘણા નીચા ભાવ છે. શું કામ કે ઇન્ડસ્ટ્રીયલની બાજુમાં રહેણાંક વિસ્તારને 100% અનુકૂળ વાતાવરણ નથી હોતું, જે આપણે બધા જાણીએ છીએ. આ સિવાય સૌથી મોટી વાત કે અમારું ગામ એવા લોકેશનમાં આવેલું છે જ્યાં સુરતના બે એન્ટ્રી ગેટ આવે છે, તો અમારી ગામની સલામતી અને સુરક્ષાનો પણ આ પ્રશ્ન છે. અમે લોકો છેલ્લે થોડા સમય પહેલા કમલેશ વસાવા સાહેબ વરાછા ઝોનના જવાબદાર અધિકારી છે, એમના પાસે ઘણીવાર રજૂઆત લઈને ગયા, છેલ્લે બી અમે વિરોધ કર્યો, પણ આજ સુધી એમના દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આજની ચાલી રહી આ સરકારની નીતિ ખૂબ સરસ છે, પરંતુ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ભ્રષ્ટાચારથી દબદબી રહી હોય તેવું જણાઈ રહ્યું છે, જેના માટે અમે લોકો આજે વિરોધ કરવા માટે અહીંયા એકઠા થયા છીએ.
તો ભવિષ્યમાં આપને સમસ્યાનું નિરાકરણ ના આવે તો તમે શું કરશો?
જો અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો 2024ની જે ચૂંટણી છે એનો અમારો ગામ સંપૂર્ણપણે વિરોધ કરશે અને બહિષ્કાર કરશે. બરોબર છે.